ચેતાતંત્રની અનિયમિતતા. ચેતાતંત્રની મુખ્યત્વે ત્રણ અનિયમિતતા છે. પહેલું છે મલ્ટિપલ સ્ક્લેરોસિસ. આ રોગ મુખ્યત્વે તરુણ વયની ઉંમરે અથવા તો મધ્યમ ઉંમરની વ્યક્તિમાં જોવા મળે છે. મુખ્ય કારણ જોઈએ તો ચેતાકોષોની ફરતે આવેલા મજ્જા આવરણને નુકસાન થાય. આ કારણે ચેતાના કાર્યને અસર પહોંચે છે અને ઉર્મિવેગના વહનમાં ઘટાડો થાય છે. લક્ષણો જોઈએ તો આ રોગના લક્ષણો છે પગનું અસ્થિર હલનચલન, ઉપરાંત આંખોનું અનૈચ્છિક ઝડપી હલનચલન, પછી બોલવામાં ખામી થવી અને ઘણી વખત ઘાત થાય છે. આથી મૃત્યુ પણ થઈ શકે છે. આમ મલ્ટિપલ સ્ક્લેરોસિસ એ ચેતાતંત્રનો દીર્ઘકાલીન રોગ છે. તે મુખ્યત્વે તરુણ અથવા તો મધ્યમ ઉંમરની વ્યક્તિઓમાં જોવા મળે છે. મલ્ટિપલ સ્ક્લેરોસિસનું મુખ્ય કારણ છે મજ્જા આવરણને નુકસાન થાય છે. આ મજ્જા આવરણ ચેતાકોષોના ચેતાક્ષની ફરતે આવેલું હોય છે. જ્યારે મજ્જા આવરણને નુકસાન થાય ત્યારે ચેતાનું કાર્ય જોખમાય છે અથવા તો અવરોધાય છે. તેને કારણે મલ્ટિપલ સ્ક્લેરોસિસ થાય છે. તેના લક્ષણો જોઈએ તો પગનું અસ્થિર હલનચલન, આંખોનું અનૈચ્છિક અને ઝડપી હલનચલન, બોલવામાં ખામી, ઘાત થવાથી મૃત્યુ પણ થાય છે. બીજો છે પાર્કિન્સન્સ રોગ. આ રોગ થવાનું મુખ્ય કારણ છે ન્યુરોટ્રાન્સમીટર ડોપામાઇનની ઉણપ અને ઉંમર. આ બંને સાથે પાર્કિન્સન્સ રોગ સંકળાયેલો હોય છે. પાર્કિન્સન્સ રોગના લક્ષણો જોઈએ તો ધ્રુજારી, કઠોરતા, ઉપરાંત સ્વયં સ્ફુરિત હલનચલનમાં ઉણપ. સ્વયંસ્ફુરિત એટલે પોતાની મેળે થતી હલનચલનમાં ઉણપ જોવા મળે છે. આમ પાર્કિન્સન્સનો રોગ એ ન્યુરોટ્રાન્સમીટર ડોપામાઇનની ઉણપથી થાય છે. ત્રીજો રોગ જોઈએ જે છે રાંઝણ.
રાંઝણ થવાનું મુખ્ય કારણ કરોડરજ્જુમાં આવેલી કશેરુકા વચ્ચેની ગાદી ખસી જવી અથવા તે ગાદીમાં ઘસારો થવો. આ બે કારણને કારણે રાંઝણ જેવો રોગ થાય છે. લક્ષણો જોઈએ તો આ રોગમાં પીઠ, જાંઘ અને પગમાં સતત દુખાવો થવો એ તેનું મુખ્ય લક્ષણ છે.